જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ સોનેરી લીલુડી ધરતી ઉપર અને આજે આપણે આ આંબા ફાર્મની અંદર સ્પેન્ટા સત્વ કંપનીનું એગ્રોનિક જે સત્વ આવે સ્પેન્ટા, જે આંબાની અંદર પાવાનું કામ હાલે છે, જોઈ લ્યો. આવી રીતે અમે પાઈશી. જો આમાં આવી હોત ગયું, જો કલર માંડ્યો ખાવા. બધા આંબાની અંદર સત્વનું પ્રમાણ હાલે છે. જો ફીણ વરી ગયા, જો બતાવું તમને હવે હે ને. હા, જો આ આંબા હે, આ સુકાઈ ગયેલા પાન છે હો, લીલા નથી. હવે આપણે અઠવાડિયા પછી આનું રિઝલ્ટ જોવું શું થાય છે. અત્યારે બે લીટર બસો એંસી આંબા છે, એની અંદર બે લીટર પાવાનું છે. એટલે અમારું આ કામકાજ પાવામાં હાલે છે. જો કેવા રિઝલ્ટ મળે જોઈએ. હવે આ મોટરથી ચાલુ કર્યું પાવાનું. અમારી દેશી પત્તી હો ભાઈ. અહીંયા જલ લાખો બાપા, આમ રહેવું જોઈએ, હેઠે અડી જવું જોઈએ. આમ હેઠે બેસી જાઓ, અહીંયા અહીંયા હેઠે બેસી જાઓ. એટલે મોટરને અડતા નહીં. આ બાપાને આ સ્પેન્ટા પવરાવવું એગ્રોનિક કંપની. આંબા મહિનો દિવસ થઈ ગયા કા બાપા? મહિનો દિવસના થઈ ગયા. હજી કોર પકડો નથી, એટલે કીધું આ એક પર પાઈ દઈ. હજી એક પર માઇકો રાજા પાવું છે, એક પર આ જાય થળીએ મસ્તીનું કામકાજ. જો અમારા આંબા હે, આંબાવાડીના બસો ને એંસી થળ હે, કાંઈ ઘટે નહીં. એટલે બે લીટર પાઈ દઈ, પછી આપણે આના જોવું શું રિઝલ્ટ સારું જ છે, કાંઈ ઘટે નહીં. મનસે ફૂટ થવા. અઠવાડિયા પછી તમને આ વીડિયો બતાવશું કે આંબા જો આમાં ક્યાંય ફૂટ છે નહીં. જો આ પેલું થળ છે, જોઈ લ્યો આંબાની અંદર.
એટલે આંબા થઈ જાવ જોઈએ મસ્તીના, કા બાપા? કોરાઈ નામ થઈ જાય ને તો મંડે વહેલી કેરીઓ આવવા ને મંડે છોકરા કેરીઓ ખાવા. આપણે આ ઓર્ગેનિક ફાર્મ છે. આપણે આ બેગ મૂકી ત્યાંથી પછી આપણે ઉપરથી છાંટવાનો સ્પ્રે લઈ આવવો. જો આ તમને આંબાવાડી અમારી બતાવી, મસ્ત મસ્ત થઈ ગયા, ચોખ્ખું નિંદાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એકવાર હાથી હાંકી નાખ્યું, પાછું એકવાર વચમાં હાંકી નાખવું હોય, થોડુંક ખડ દેખાય એટલે કાંઈ ઘટે નહીં. જો આમાં મીંડું કાળું દેખાવા જો છે ને, આંબા થઈ જાવ ને મસ્ત. અઠવાડિયા પછી આનો કલર જોજો, આંબા બધા ફૂટી જશે. આપણે આંબામાં પાયું હતું તો ફૂટી ગયા હતા, આ હજી ફૂટ્યા નથી, એટલે કીધું એક ફરે પાઈ દઈ, શું દેખાય છે રિઝલ્ટ એનું. રિઝલ્ટ બહુ સારું છે. હવે અત્યારે અઠવાડિયા પછી ખબર પડે બધા આંબામાં. આપણે તો એક આંબામાં પાયું હતું એટલે બહુ ખ્યાલ ન આવ્યો કે આપણે તો હાઈ ક્લાસ કરી જ ગયો, આપણે આને હારે જ પાયું હતો તોય. હાલો, જય જવાન જય કિસાન. આજનો બ્લોગ આપણે પૂરો કરશું.